જે પ્રોડક્ટ છે વૃદ્ધિવિટા, લોકોને ખૂબ સારું રિઝલ્ટ મળી રહ્યું છે. એવા જ આપણી બાજુના જ ગામના કે વેરાવળ બાયપાસ ઉપર એક ભાઈ છે સત્તારભાઈ, જેને કપાસની અંદર જબરદસ્ત એટલે જબરદસ્ત જેવું રિઝલ્ટ મળેલું છે. તો આપણે એના જ મોઢે સાંભળીએ કે એને કપાસની અંદર કેવું રિઝલ્ટ મળેલું છે આપણી પ્રોડક્ટથી. ટીમેક્સ રિટેલ લિમિટેડની એક એગ્રીકલ્ચરની કેમિકલ વગરની ઓર્ગેનિક પ્રોડક્ટ છે જેનું રિઝલ્ટ મળેલું છે. તો આપણે સત્તારભાઈના મોઢેથી સાંભળશું. નમસ્કાર કાકા, શું નામ શું નામ તમારું?
હા, નમસ્તે. સત્તારભાઈ.
સત્તારભાઈ, બરાબર છે. તમે કેટલા સમયથી કપાસનું વાવેતર કરો છો?
કપાસ મેં આજથી લગભગ પાંચેક વર્ષ પહેલાં વાવ્યું હતું, એ પછી આ પહેલી વાર વાવ્યું.
હમ હમ પહેલી વાર હવે, બરાબર. ત્યારે કપાસ છે એ ટૂંકમાં એની અંદર તમારે કેવું હતું કે ફાલ કેવો હતો?
એમાં ફાલ સારો હતો, પણ જંતુ વધારે હતા.
જંતુ વધારે હતા, બરોબર છે.
હા, અને કેમિકલ્સવાળી દવાઈઓ મારતા હતા, પણ જંતુ મળતા નહોતા.
મરતા નતા, બરાબર.
મળે એટલે પાછા થઈ જતા.
અને ફાલમાં કેવું લાગતું?
ને ફાલમાં થયો, પણ આ ફાલ છે એટલો નહોતો.
બરાબર. તો આપણે તમે વૃદ્ધિવિટા જે છંટકાવ કર્યો, બરાબર, કેટલા કેટલી વખત તમે છંટકાવ કર્યો?
હા, મેં એક જ વાર છંટકાવ કર્યું છે.
બરાબર. અને તમે એકવાર છંટકાવ કર્યા પછી તમને કેવું રિઝલ્ટ મળેલું છે?
મને રિઝલ્ટ સારું દેખાય છે. એક વાર છાંટ છંટકાવ કર્યો, ત્રણ વાર કરવાનો છે, પણ હજી મને ટાઈમ નહોતો મળ્યો વરસાદના કારણે, એટલે એક જ છંટકાવ કર્યો છે.
બહુ સારું. બરાબર બરાબર
પણ એમાં રિઝલ્ટ સારું છે, ફાલ ફૂલ સારા છે અને જોવામાં બી કપાસમાં કોલામણ અને વધ બી સારામાં સારી છે.
બરોબર બરાબર. તો દોસ્તો, સત્તર કાકાનું કેવું એવું છે, બરાબર, કે આપણી પ્રોડક્ટ યુઝ કર્યા પછી તો મેક્સિમમ ફ્લાવરિંગ થયેલું છે અને જે ફાલમાં આપણે કહીએ તો પણ એક નોંધપાત્ર વધારો થયેલો છે, બરાબર. અને એવું કહેવાનું છે કે હજી ફાલમાં ટૂંકમાં શરૂઆત થઈ છે, હજી પણ જેમ બને વધારે તેમ ફૂલ આવી રહ્યા છે, ફ્લાવરિંગ થઈ રહ્યું છે. તો તમે તમારી નજરે જોઈ શકો છો આ કપાસ છે જેમાં આપણી ટીમેક્સની વૃદ્ધિવિટા જે છે તો છંટકાવ કરેલો છે, તમે તમારી નજરે જોઈ શકો છો. અને એની જ સામે એની સામે તમે જોઈ શકો છો કે જે આ બીજી બીજી સાઈડનો કપાસ છે, બીજું ખેતર છે, તેમાં કોઈ પણ પ્રકારની દવાનો છંટકાવ નથી કરેલો છે. કેમિકલવાળી દવાનો જે કપાસ છે તેમાં તમે ફ્લાવરિંગ જોઈ શકો છો, બહુ ઓછા પ્રમાણની અંદર તેમાં પણ ફૂલ તમે દેખાઈ રહ્યા છે. તો આપણી એક જે ટીમેક્સની વૃદ્ધિવિટા છે આ કેવા કેવા તમને શેની અંદર ટૂંકમાં ઉપયોગ થઈ શકે છે? તો કે તમારા જે છોડ હોય છે, છોડનો ગ્રોથ ન થઈ રહ્યો હોય કે જેવા છે પાંદડા છે તો સુકાઈને એકદમ જે આપણે કહીએ ગુજરાતીમાં કે બેવડા વરી જતા હોય, તો તમે આ આ કપાસની અંદર પણ જોઈ શકો છો કે અમુક અમુક પાન જે છે તે તમારા પાન છે જે આપણે કુકડ કહીએ એવો રોગ પણ આવી રહ્યો છે, તો એવા રોગની અંદર પણ તમને લડવાની અંદર મદદ કરશે. પછી બીજી વસ્તુ કે તમારે કોઈ પણ છોડની અંદર ફાલ ન લાગી રહ્યો હોય, ફ્લાવરિંગ ન થઈ રહ્યું હોય, એમાં પણ બહુ જોરદાર કામ આપશે અને પ્યોર ઓર્ગેનિક ઓર્ગેનિક દવા છે જે તમે યુઝ કરી શકો છો, બરાબર. અને બીજી વસ્તુ એક આ આપણી જે પ્રોડક્ટ છે યુઝ કરવાથી કે તમે છે જે ઢોરને અને તમારા માલ પશુ હોય છે, પશુઓને આપણો ચારો નાખી શકો. અત્યારે જે ટૂંકમાં રેગ્યુલર પાક છે માંડવી, માંડવી એટલે ટૂંકમાં મગફળી, એની અંદર આપણે જે છંટકાવ કરો અને એનું જે માંડવિયું હોય, જે ચારો હોય એ તમે ઢોરને નાખો તો એનાથી પણ કોઈ પણ પ્રકારનું નુકસાન નથી થતું. જે ઓર્ગેનિક દવાથી કોઈ પણ પ્રકારનું નુકસાન નથી થતું. અને કેમિકલવાળી દવા નાખવાથી તે તમારા પશુઓ એને પણ ખૂબ સારું નુકસાન થાય છે અને એની અંદર જે તમે તેલીબિયાનું તેલ આપણે ખાઈએ છીએ એમાં પણ આપણે બહુ બધું નુકસાન થાય છે. તો આપણી એક ટીમેક્સની વૃદ્ધિવિટા પ્રોડક્ટ છે, બરાબર, એ સત્તર કાકા યુઝ કરે. સત્તર કાકા, તમે આપણી પ્રોડક્ટ છે એ આપણા ઇન્ડિયાના ગામે ગામમાં પહોંચાડવામાં અમારી મદદ કરશો?
ચોક્કસ ચોક્કસ.
બરાબર. તો દોસ્તો thank you, બરાબર.